મિત્રો, તો કેમ છો? ફરીવારથી તમારું સ્વાગતમ છે આપણા બીજા એવા લોંગ વિડીયોમાં. ફરીવારથી તમારા માટે મોટો બ્લોગ લઈને આવી ગયો છું. તો આજે પાછા આપણે આવી ગયા બાજરામાં પાણી વાળવા. અત્યારે જો બાજરામાં પાણી હાલે, તમને પાછળ દેખાતું હોય છે. તો હાલો હવે અત્યારે બાજરામાં પાણી વાળવા માંડી. તો બાજરામાં પાણી વારી વારીને કંટાળી ગયા છે, કેમ કે હવે પાકે તો ગાયો કા સારું. હવે પંદર પંદર મહિના પંદર દિવસમાં મહિનામાં બાજરો પાકી જાય છે. તો આવો તો લુંગુ તો આવી ગઈ છે. હવે પાકે એટલી વારે, દાણા આવે એટલી વારે, પછી આપણે પાણી વાળવાનું તૂટી જશે. ઓલી વાટરી પડીને અત્યારે જો આવે આ વાટરીમાં આવવા દીધું પાણી. અત્યારે અહીંયા કણે આપણે નાકા વારી તે તડકો લાગે એટલે અહીં આપણે ઘડીક છાંય આવતા રહીએ, છાંય ઘડીક બેવી.
A few moments later.
તો મિત્રો, તો કેમ છો? આજે ઉગી ગયો આપણે બીજો દિવસ. કાલે બ્લોગ એન્ડ કરવાનું કે કાલ હું જરીએ શૂટ જ નહોતું કર્યું, થોડુંક અમથું શૂટ કરી પછી બંધ કરી નાખ્યો હતું બ્લોગ. આજ ડે હે બીજો દિવસ, એટલે બીજો હે. અત્યારે આપણે આવી ગયા બાજરામાં પાણી વાળા, જોઈ લઈએ પાછા. આ ટાંકામાં હે ઓય ઓલ ઓલ બાજુ વારતા હતા ને પી ગયું હે, એટલે અત્યારે અહીંયા વારવાનું હે. ચાલો આપણે વારવા માંડી. આજે જ મિત્રો આપણે પાછા પણ એકલા પડી જઈશું, કેમ કે મમ્મી પપ્પા અને ઈલો ત્રણે જવાના હે માથક. અહીંયા કાંઈ કામ હે, તેડવા જવાનું હે. હમણાં લગ્ન થયા ને એટલે તેડવા જવાનું હોય અહીંયા કણે, એટલે અહીંયા તેડવા જવાના હે ને આપણે વાડીએ એકલા રહેવાના. આજ તો વાડીએ એકલા પડી જઈશું. જો આમાં હાવ ગદપ હતો, આખો ગદપ ફૂંકાઈ ગયો, જોઈ લો. અહીંયા આપણે ગદપ વાયો હતો પણ અત્યારે સુકાઈ ગયો છે હાવ. અત્યારે મમ્મી પપ્પા માથક જવા માટે તૈયાર થઈ ગયા ને ઈવડે અત્યારે ઈવડે એ તો માથક વહી ગયા ને આપણે થઈ ગયા હવે એકલા વાડીએ. હવે જો હવે આપણે ભેગી આપણી ગેંગ તો હે કૂતરાની. આવું જો મોટરસાયકલ આપણે આટલું મૂકતા ગયા, પણ આ હું મોટરસાયકલ કામનું આગળ જો પંચર હે આગલા ટાયરમાં. આ હે આપણું જૂનું મોટરસાયકલ, ઓલું નવું લઈને જ્યાં ઈવડે. આ હે આપણું જૂનું મોટરસાયકલ, જોઈ લ્યો. જો કાલ આપણા પપ્પાની એન્કર બધી નારિયેળી સાફ કરતા હતા, જોઈ લ્યો આ રીતના સાફ કરી આ બાજુ બધી કરી આ સાઈડની. તે પેલા એન્કર ઓલ બાજુ રસ્તામાં આપણે કરી હતી ને, આજ કાલે અહીંયા કરતા જ બધા, જોઈ લ્યો. આ જો આ બધી સોતરા સોતરા કરી નાખ્યા, બધી સાફ કરી નાખી આપણે ઠેઠ લગી. આ ફરતી બાજુ એન્કર કરી આ રીતના જો સાફ કરવાની હતી. આ બધા રિયન ઉખાડવાના હતા. આ રિયન અમુક ઉખાડતા નહીં ને એટલે રહેવા દીધા છે. આ ઉખડી જ જશે પણ આપણે ઉખાડવા નહીં, કેમ કે આપણે હાલે બાજરા પાણી એટલે પાણી વારવાનું છે. અત્યારે એકાદ બે બલૂન જાય, જો તમને દેખાતા છે જો. હાવ એટલે હાવ નીચે વિમાન જાય બે એકાદ, જો એક ને આ બે. આ ક્યાં જતા હોય રામ જાણે, હાવ નીચે જાય છે, જોઈ લ્યો. હાવ એટલે હાવ હો, તમને દેખાડો હજી ઝૂમ કરીને જોઈ લ્યો. બે બે બલૂન હાવ નીચે હે. હવે હવે હાવ નીચે આવતા જાય મિત્રો, તમને ક્યાં દેખાય? આ રહ્યા જો, હે ને, જો કેટલા હાવ નીચા જ છે.
જોઈ શકો છો, હાવ એટલે હાવ આમ કઈ સાઈડ જતા હોય રામ જાણે. હવે જો દેખાય ને તમને, હવે હાવ નીચે જાય છે. હવે કિંકો જતા હોય કિને ખબર. હવે અહીંયા આપણે મોરબીમાં પણ એરપોર્ટ બન્યું છે, લગભગ અહીંયા જ જતા છે. કેમ કે હવે અહીંયા કણે ચાલુ થવાનું છે. હવે અહીંયા કણે આપણે બલૂનમાં બેસીશું. તમ તાર તમે સપોર્ટ કરો તો આપણે બલૂનમાં બેસીશું, પણ એકદમ સપોર્ટ કરો તમારા ભાઈને. અત્યારે આપણે આવતા રહ્યા જમવા, કેમ કે બપોર સડી ગયા અત્યારે. હાલો તો હવે જમીન પછી તમને મળીએ. હાલો તો મિત્રો, આજના બ્લોગમાં આટલું જ. બીજા બ્લોગમાં મળીએ, ત્યાં લગી તમને બધાને બાય બાય. I hope આપકો બ્લોગ બઢિયા લગા હોગા, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો, તમારા ભાઈને સપોર્ટ કરજો. તો હાલો બીજા બ્લોગમાં મળીએ.